આવતીકાલે મહાશિવરાત્રી છે અને મહાશિવરાત્રીની ખાસ ઉજવણી આ વખતે ગુજરાતમાં કરવામાં આવી રહી છે ભવનાથની તળેટીમાં. એમ તો દર વર્ષે મહાશિવરાત્રીની ઉજવણી થાય છે, પરંતુ આ વખતે મિની મહાકુંભનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હવે આ આખા જે મિની મહાકુંભ છે એમાં ચર્ચાનો વિષય શું છે એની વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મહાશિવરાત્રીની વાત કરવામાં આવે અને ખાસ કરી અને જો ગિરનારની ઉજવણીની વાત કરવામાં આવે, ભવનાથની તળેટીની ઉજવણીની વાત કરવામાં આવે તો હંમેશા ચર્ચાનો વિષય રહે છે અને અનોખા દ્રશ્યો પણ જોવા મળે છે સાધુ સંતોને લઈને. અને આ વખતે પણ અનેક સાધુ સંતો આ મિની મહાકુંભમાં ગિરનાર ભવનાથની તળેટીમાં પહોંચ્યા છે. સૌપ્રથમ આપણે દ્રશ્યો પર પણ નજર કરીએ.
સૌ પ્રથમ તો ગરવા ગિરનારની આ પવિત્ર ભૂમિમાંથી આપ સૌ જે કાંઈ ન્યૂઝ ચેનલ ભાઈઓ પરિવારો આવ્યા છો અને એના માધ્યમથી જે આપણી સનાતન સંસ્કૃતિના જે પરિવારો જોઈ રહ્યા છે તમામને આ મહાશિવરાત્રિ પર્વની હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. મહાશિવરાત્રિ એ પરમાત્મા દેવ આદિદેવ મહાદેવ ભગવાન ભોળાનાથનો તહેવાર અને આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર મહાદેવ એ મહાદેવ છે, એટલે ખાસ તો આપણી પરમા આ પરંપરા છે કે શિવરાત્રિના દિવસે એ શિવ ઉપાસના માટે, શિવ ભક્તિ માટે, ભજન માટે, ભોજન માટે આ મેળો ઉજવાય છે. એટલે એ અનુસંધાને અત્યારે જે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, બધા હવ યથાશક્તિ પ્રમાણે સંતો, મહંતો, મહાપુરુષો અનેક અન્નક્ષેત્રો સેવા કરી રહ્યા છે. દરેક આપણા હિન્દુ સંસ્કૃતિના તમામ સનાતની પ્રેમીઓએ આ મેળાની મુલાકાત લેવી જોઈએ. આમાંથી આધ્યાત્મિક આપને કંઈક ઉર્જા પ્રાપ્ત થશે. આવનાર આપણી જે પેઢી છે એને પણ જીવનની અંદર એક આપણી સનાતન પરંપરાની જાળવણી રહે એવા ભાવથી આપણા પરિવાર સાથે આ મેળાનો લાભ લેવો જોઈએ.
શ્રી ત્રિકમદાસ બાપુનું અન્નક્ષેત્ર તો ચાલુ હોય છે.
સદગુરુ હા સદગુરુ ત્રિકમદાસ બાપુ આપણા junagadhની અંદર આમ તો આજે સો વર્ષ જેટલો સમય થઈ ગયો અને સૌ પ્રથમ તો જોશીપરા વિસ્તારની અંદર આજથી સો વર્ષ પહેલા જોશીપરા વિસ્તારની અંદર સરદારપરા છે ને એની અંદર સૂર્ય મંદિર છે, ત્યાં એ સદગુરુ ત્રિકમદાસ બાપુએ અન્નક્ષેત્ર આજથી સો વર્ષ પહેલા પ્રારંભ કરેલો અને ત્યારે રેલવે દ્વારા લોકો આવી શકતા અથવા તો ગાડાઓ અથવા તો ઘોડા દ્વારા માણસો યાત્રા કરતા. એ સો વર્ષ પહેલા એ અન્નક્ષેત્ર પ્રારંભ કરેલો અને છેલ્લા પંદર વર્ષથી ભવનાથની અંદર એ સદગુરુ ત્રિકમદાસ બાપુના નામે અહીંયા અન્નક્ષેત્ર પ્રારંભ કર્યો છે. અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ કાયમી માટે અન્નક્ષેત્ર ચાલે છે. શિવરાત્રિ અને પરિક્રમા ઉપર વધારે યાત્રિકો આવતા હોય છે, એ પ્રમાણે આયોજન ચાલે છે. આ શિવરાત્રિમાં પાંચ દિવસની અંદર ત્રીસથી પાંત્રીસ હજાર માણસો અન્નક્ષેત્રમાં પ્રસાદ લે છે અને જે કાયમી ત્રણસો ને પાસઠ દિવસ જે અન્નક્ષેત્ર ચાલે છે એ પર ડે સવાસોથી દોઢસો માણસો અહીં આવીને પ્રસાદ લે છે અને આ સેવા આ સંસ્થા દ્વારા થઈ રહી છે.
ગરવાગઢ ગિરનારમાં ભવનાથ સિદ્ધ ક્ષેત્રમાં મિની કુંભ શિવરાત્રિ મહોત્સવમાં આજે એકાદશીના રોજ ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં અમારા સદગુરુ ભગવાન ત્રિલોકનાથ બાપુની સમાધિ સ્થાને હર વર્ષની જેમ આ વર્ષે પણ એક દિવ્ય અને ભવ્ય ભંડારાનું આયોજન સમસ્ત નાથ સંપ્રદાય અમારો પાંચસો હજારની સંખ્યામાં આજે અહીંયા ભોજન પ્રસાદ લેવા આવ્યો. અન્ય સૌ સંતો પણ આ આશ્રમમાં પ્રસાદ લેવા આવ્યો. આ પ્રસંગે આશ્રમના સેવક સમુદાયે યથાશક્તિ દાન દક્ષિણા આપી અને એકાદશીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. વાલા સજ્જનો, ભારતીય સનાતન પરંપરામાં હર હંમેશને માટે ગૌરવ અપાવે એવી આપણી સંસ્કૃતિ અને આ સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનો એક સુઅવસર કે જેમાં લોકો તીર્થસ્થાનમાં જઈ સંતોના સેવા કરી અને સંતોના આશીર્વાદ લેવા માટે સૌ કોઈ અહીંયા આવતા હોય છે. તો આવો આવા આયોજનમાં આપણે સહભાગી બનીએ, આપણું જીવન તંદુરસ્ત રહે માટે સમાજ વ્યસનોથી દૂર રહે. અમે એવી પણ આશા રાખીએ છીએ કે આ આશ્રમમાં કાયમને માટે સાફ સફાઈ હોય તો હરેક જગ્યાએ સાફ સફાઈ રહે. શિવરાત્રિમાં કાંઈક ને કાંઈક વિશેષ લક્ષ્ય લઈને આપણે જઈએ. અહીંયા ભજન, ભોજન અને ભક્તિનો મેળો હોય છે. તો હાલતા ચાલતા, ઉઠતા બેઠતા આપણે કાયમ માટે શિવજીને યાદ કરતા રહીએ. ભારતીય સનાતન પરંપરામાં આપણી જે સંસ્કૃતિના સંસ્કારો છે એ આપણે જાળવી રાખીએ અને નવી પેઢીને આ વર્ષો શિવરાત્રિનો આપણે આપતા રહીએ એવી અમારા સૌ સંતોની અને અમારા આશ્રમના સેવક સમુદાયની સદભાવના સાથે આપ સૌને ગિરનારના એકાદશીના આદેશ. જય ગિરનારી.
mahashivratri અને મૃગીકુંડમાં જે સ્નાનનો મહિમા છે એ મુખ્ય રૂપે જે રીતે પુરાણોમાં આની કથા છે, સ્કંદ પુરાણ વગેરેમાં, કે એવા અહીંયા તો અસંખ્ય મહાત્માઓ ઋષિઓ આજે પણ છે, તો એવા ઋષિ હતા કે કોઈ પણ સમયે મૃગનું રૂપ ધારણ કરતા હતા, મૃગીનું રૂપ ધારણ કરી લેતા હતા, જેથી એને ભજનમાં કોઈ વિક્ષેપ ન ઊભો કરે. અને એમના નામથી આ કુંડ છે કે એ જલની અંદર વાસ પણ કરી લેતા હતા કે ભાઈ ભજન કરવું છે, જલની અંદર વાસ કરી લેતા હતા અને એના કારણે એમના નામ ઉપરથી આ મૃગી કુંડ છે. મૃગી કુંડનો ઔષધીય ગુણ પણ એ છે કે જેને મરઘીનો રોગ હોય, જેને આપણે વાય કહીએ છીએ, બેભાન થઈ જાય થોડી વાર માટે થઈને, એને મૃગી કુંડનું જલ, એ અમારા ગુરુ મહારાજ કહેતા હતા કે મૃગી કુંડનું જલ મહાત્માઓ સ્નાન કરી લે અને પછી તમે જલ લઈ જાઓ. શિવરાત્રીની રાતમાં સંતોના સ્નાન પછી જલ જો લઈ જવામાં આવે અને આ રોગ જેને હોય એને એ પ્રસાદી આપવામાં આવે તો એ આગળ વધતો નથી રોગ, એમાં એને ફાયદો થાય છે, પણ એ રોગ એને વધવાની પછી શક્યતા નથી હોતી. અને ઋષિ ઉપરથી આ કુંડ છે એટલે એના માટે, અને ભગવાન દત્તાત્રેયનો એમને સાક્ષાત્કાર હતો, તો સ્વયં દત્તાત્રેય મહારાજ આ દિવસે મહાશિવરાત્રીના દિવસે દર્શન આપવા માટે પધારે છે. એમની સામે પધારતા હતા દર વર્ષે. દત્તાત્રેય ભગવાનની ખૂબ સાધના હતી, દત્તાત્રેય ભગવાન એમને વર્ષે એકવાર દર્શન આપવા માટે આ દિવસે પધારતા હતા. મહાશિવરાત્રીના દિવસે હું આવીશ, હું તમને દર્શન આપીશ. તો એ માટે આપણી જે ભાવના છે કે બધા ભૃતુહરી ને ગુરુ ગોરક્ષનાથ ને તો બધા સંતો પધારે જ છે, પણ સ્વયં દત્તાત્રેય ભગવાન પણ આ રવેડીની અંદર પધારે છે અને પોતાના વચન પ્રમાણે આપણને તો આજે ઋષિ પણ ન દેખાય અને દત્તાત્રેય પણ ન દેખાય, પણ એના માટેની દ્રષ્ટિ આપણને જો આપણા ગુરુજનો આપે તો આપણને આટલા બધા સંતોમાં અનેક દત્તાત્રેય અને અનેક ઋષિઓના અને અનેક સિદ્ધોના દર્શન થઈ શકે.
હા જી, આ કર્મના સિદ્ધાંતને ઉપરના જે આ મેળા છે, કારણ કે દેવોના દેવ મહાદેવ એક એવા દેવ છે કે મહેંગા બિનાના ઘણું બધું આપી દે છે. તો દરેક ભાવિક ભક્તો પોતાના ભાગ્યને લઈને અહીંયા આવે છે અને જેવા કર્મ કરશે એવા ફળ એમને પ્રાપ્ત થશે. જ્યારે દેવોના દેવ મહાદેવની શિવરાત્રિ આવે છે ત્યારે જીવ ને શિવની મિલનની રાત્રિ છે, તો શિવરાત્રિ દરમિયાન બધા શિવની ખોજમાં અહીંયા આવતા હોય, એટલે શિવ અહીંયા બધાને દર્શન આપે અને જેવી જેવા ભાવ લઈને તમે અહીંયા આવ્યા હો એવા ભાવથી તમને પ્રભુ તમારું મનોકામના પૂર્ણ કરે છે. આ કર્મભૂમિ છે. કર્મ કર્યા વિના ક્યારેય પણ કોઈને ફળ મળતું નથી. જે વ્યક્તિ જેવા કર્મ કરશે એવા ફળ મળશે. સંસ્કૃતમાં એક શ્લોક છે, જસ કર્તવ્યમ તસ ભોક્તવ્યમ દાંત ખટાખટ ક્યુ કર્તવ્યમ. તમે ગમે એવા છાનુમાના રહીને કર્મ કરશો તો એમના ફળ તો ભગવાન તમને આપવાના છે. એટલે કર્મને પ્રધાન બતાડવામાં આવ્યા છે. અહીંયા દત્તની નગરી છે, અહીંયા નરસૈયાની નગરી છે અને અહીંયા ગિરનારની ભૂમિ છે. તો દત્તને દત્તની નગરીની અંદર રહીને દરેક વ્યક્તિને સારા અને સાચા કર્મ કરવું જોઈએ. આપ સર્વેને મીડિયાને માધ્યમથી અમે શિવરાત્રી મેળાના ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ અને આપને આત્મા શિવ સુધી તક પહોંચે એવું અમે ભગવાન શ્રી ભોળાનાથને પ્રાર્થના કરી છે. હર હર મહાદેવ.
અમારા અહેવાલને લઈ અને તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂર જણાવશો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.